હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટુઅલ્સ. તો ફ્રેન્ડ્સ, પહેલા દિવસની પરિક્રમા આપણે જોઈ, બહુ મજા આવી, સરસ મજાની પરિક્રમાનો રૂટ જોયો, તમારો સરસ મજાનો પ્રેમ મળ્યો. બીજા દિવસે પણ આપણે સરસ મજાનું ઘણું બધું જોયું. પણ મિત્રો, આજે પરિક્રમાનો ત્રીજો દિવસ અને ત્રીજા દિવસે શરૂઆતની અંદર તમે જોઈ શકો છો અહીંયા એટલી બધી માનવ મેરામણ આજે નથી, કેમ કે બધા જ લોકો પરિક્રમાના ત્રીજા દિવસે અંદર પરિક્રમામાં હોય છે, ત્યાં રાતવાસો કરતા હોય છે. ખરેખર આજે પણ બહુ મજા આવવાની છે, વિડીયોમાં જોડાઈ લેજો. આપણો વિડીયો ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર પરિક્રમાના ત્રીજે દિવસે પરિક્રમાની અંદર કેવો માહોલ છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. તો ચાલો ફટાફટ જઈએ. તો અહીંયાથી આવતા જ મિત્રો તમે જોઈ શકો છો, ભવનાથની અંદરથી આપણે શરૂઆત કરી છે આપણા વિડીયોની. પણ ભવનાથની અંદર તમને જવાવાળા લોકો અત્યારે ઓછા દેખાય, કેમ કે આજે પરિક્રમાનો ત્રીજો દિવસ છે, પણ આમ તો 4 દિવસ કહેવાય, એક દિવસ અગાઉ ગેટ ખોલી નાખ્યો હતો. તો માત્ર ને માત્ર જે આવવાવાળાની સંખ્યા છે, પરિક્રમા પૂરી કરીને આવવાવાળાની સંખ્યા છે, એ બાજુ જ વધારે લોકો છે. તમે જોઈ શકો છો આખો આખો જે જાવકનો રૂટ છે એ બધો ખાલી પડ્યો છે. અને આજે એમ તો ઘણા બધા લોકો જાતા હોય છે, બહારથી આવતા હોય છે, અથવા તો કોઈ લેટ થયા હોય છે, અથવા તો કોઈ શોખીન હોય છે મારા જેવા કે ભાઈ આપણે 2 વખત પરિક્રમા કરવી કે 3 વખત કરવી. તો તમે જોઈ શકો છો આ આપણે ગેટ આવી ગયો છે અને ગિરનારનો કંઈક આવો લુક છે. તો ચાલો હવે ગેટની અંદર જઈએ અને પરિક્રમાની જે ગેટની અંદરથી શરૂઆત છે એ કરવાની કોશિશ કરીએ.
લીલી લીમડી ગાયો છે, નિરાધાર ગાયો છે, એની માટે યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એટલી બધી પ્લાસ્ટિકની લોકો વસ્તુ લઈને આવ્યા છે.
બહાર કચરા પેટી છે તેમાં નાખી દેવાનું છે.
ના પાડવા છતાં ખબર જ છે કે પર્યાવરણ જુનાગઢ આશ્રમની અંદર તમે જોઈ શકો છો કેટલી ટેમ્પો ભરાય ને બધા ઉતર કેટલી ટેમ્પો ભરાય અને લોકો પ્લાસ્ટિક લઈ આવે છે.
થેલી મળી જશે, તેમાં તમારે ચેન્જ કરી લેવાના છે. અંદર કોઈ લઈ જવાનું નથી અને જંગલમાં કોઈ પ્લાસ્ટિક નાખવાનું નથી અને જંગલની સ્વચ્છતા જાળવવાની છે.
એ છતાં પણ અહીંયા જે લોકો છે પરિવારની, અહીંયા તમે જોઈ શકો છો મારું બેગ પણ ચેક થઈ રહ્યું છે કે જંગલની અંદર પ્લાસ્ટિક લઈ જવું નહીં.
અહીંયા જો તમે પ્લાસ્ટિક ખાલી નહીં કરો અને આગળ જતા પકડાઈ ગયા તો તમને ત્યાં દંડ થઈ શકે છે. સ્વચ્છતા એ જ સાચી પરિક્રમા છે. કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક અંદર જંગલમાં લઈ જવાનું થતું નથી. પ્લાસ્ટિકની પાણીની બોટલ જો હોય તો તમારે બહાર કચરા પેટી છે તેમાં નાખી દેવાની છે.
એ છતાં પણ પબ્લિક છે, તમે જોઈ શકો છો કેટલી કચરાની વસ્તુઓ અહીંયાથી લઈ જાય છે અને પર્યાવરણને નુકસાન કરે છે.
કોઈ પણ બાલાજીના પડીકા હોય તો એ તમારે અહીંયાથી તમને થેલી મળી જશે, તેમાં તમારે ચેન્જ કરી લેવાના છે.
Thank you, આભાર ભાઈ, કેમ છો? મજામાં? તમારું સરસ મજાનું કામ છે.
અંદર કોઈ લઈ જવાનું નથી અને જંગલમાં કોઈ પ્લાસ્ટિક નાખવાનું નથી અને જંગલની સ્વચ્છતા જાળવવાની છે.
તમે જોઈ શકો અહીંયા પ્લાસ્ટિકની બધી જ વસ્તુઓ લઈ જાય.
અહીંયા જો તમે પ્લાસ્ટિક ખાલી નહીં કરો અને આગળ જતા પકડાઈ ગયા તો તમને ત્યાં દંડ થઈ શકે છે.
પણ મિત્રો, અહીંયા આ લોકોએ થેલીની પણ સુવિધા રાખી છે, જેથી કરી તમે જોઈ શકો છો અહીંયા આ થેલી પણ અહીંયાથી આપે છે.
એટલા માટે કરવું.
પણ આપણે પર્યાવરણને નુકસાન પહોંચાડવા માટે પ્લાસ્ટિક લઈ જવું નહીં.
મનાય છે. જંગલની સ્વચ્છતા એ
એ છતાં પણ અહીંયા કેટલી ટેમ્પો પ્લાસ્ટિકની ભરાઈને જાય છે.
તો એના માટે જવાબદાર કોણ? તમે જોઈ શકો છો અહીંયા તંત્ર દ્વારા એટલી સરસ મજાની કામગીરી છે, પણ આપણે લોકોએ એનો સાથ આપવાનો છે. પ્લાસ્ટિક લઈ જવાનું નથી, આપણા માટે સેફટી છે, વન્ય પ્રાણીઓ માટે સેફટી છે. જેથી કરી અને આ વન્ય પ્રાણીઓનું આપણા 2-4 દિવસની મજા વાહે જ્યાં વન્ય પ્રાણીઓ છે એનું જીવન જોખમમાં ના મુકાય, જેથી કરીને પ્લાસ્ટિક નહીં લઈ આવો. ગમે ત્યારે કહેતા હોય કે પ્લાસ્ટિક લઈ જવા નહીં. તમે જોઈ શકો છો પ્લાસ્ટિકને લઈને અહીંયા તંત્ર દ્વારા કેટલી બધી સરસ મજાની તરબેતોડ કાર્યવાહી ચાલે છે. તો મિત્રો ચાલો, આપણે તો પ્લાસ્ટિક કંઈ લીધું નથી, મારો બેગ પણ ચેક થઈ ગયો છે. તો ચાલો ફટાફટ અહીંથી પરિક્રમાની શરૂઆત છે તે કરીએ. આજે ત્રીજા દિવસે પણ ઘણા બધી લોકો પરિક્રમાર્થીઓ પરિક્રમા માટે જાય છે. એટલી ટ્રાફિક નથી અહીંયા, કેમ કે લગભગ બધા લોકો જે આ પરિક્રમાનો રૂટ છે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો. પહેલો પડાવ છે ઝીણા બાવાની મઢી, તે અહીંયાથી 12 કિલોમીટર છે. અને પરિક્રમાની અંદર મિત્રો એવું કહેવાય છે, તમને ખબર જ છે કે 4 પડાવ હોય, એમાં લોકો 4 દિવસ પરિક્રમા કરતા હોય છે, રોકાતા હોય છે. તો લગભગ બધા લોકો આજે ત્યાં ઘણી બધી જગ્યાએ જંગલની અંદર રાતવાસો કરેલો છે. તો આપણે એક વખત તો પરિક્રમા પૂરી કરી નાખી છે પહેલે દિવસે. આજે ત્રીજા દિવસે આપણે પાછી પરિક્રમા ચાલુ કરી છે. ઘણા બધી લોકો આપણને સાથે મળે છે. તો ફ્રેન્ડ જોવા તો બહુ મજા આવશે વિડીયોમાં. ગિરનારીના નાદ સાથે બધા પરિક્રમાર્થીઓ તમે જોઈ શકો છો. ફટાફટ ગિરનારની પરિક્રમા ચાલુ કરે. જય ગિરનારી, અલખ નિરંજન. શકો છો પરિક્રમાનો જે રૂટ છે ઈટવા ઘોડીથી શરૂઆત થઈ તો ત્યાંથી જ લગભગ ટ્રાફિક ઓછી થઈ ગઈ છે મારા અંદાજ પ્રમાણે. કેમ કે આજે ત્રીજો દિવસ હોવાથી અમુક લોકો જ જે બાકી રહી ગયા હોય, જે દૂરથી આવતા હોય તે લોકો જ પોતાનું પરિક્રમાનો રૂટ શરૂ કરે છે. તો ખરેખર થોડોક ડર પણ લાગે છે, કેમ કે કોઈ સાથે નથી, એકલો જ છું. એ પણ આજે ત્રીજા દિવસ દરમિયાન પરિક્રમાની અંદર કેવો માહોલ છે શરૂઆતથી લઈને લાસ્ટ સુધી તમને બધું જ બતાવવું છે. તો જોઈ લેજો, બહુ મજા આવશે વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ અહીંયા પબ્લિક ઓછી થઈ જવાના હિસાબે હવે જે વન્ય પ્રાણીઓ છે એ પબ્લિકના ઘોંઘાટને લઈને જે એનો ટ્રેક છે, જે એની રહેવાની જગ્યા છે એનાથી બહુ દૂર વયા જતા હોય છે. તે આપણને જે આ પરિક્રમાનો રૂટ છે એમાં વન્ય પ્રાણીઓ જોવા ન મળે. પણ હવે જે ઘોંઘાટ દૂર થઈ ગયો છે, પબ્લિક છે નહીં, તો તમે અહીં જોઈ શકો છો કંઈક એક સાબર છે લગભગ, આ સાબર જ છે. સાબર એકદમ જે પરિક્રમા રૂટનો હાઈવે છે પરિક્રમા એની એકદમ નજીક હતું. તો જે બહારના પરિક્રમાર્થીઓ છે એ પણ એની મજા લેતા હતા અને સાથે સાથે હું તમને પણ થોડુંક બતાવી દઉં.
સેવામાં ઉતરી ગઈ.
અમે છે એમ ઉતરી, અમારું કઈ અમને દવાની.
તો મિત્રો અહીંયાથી તમે જોઈ શકો છો અમુક માજીઓ છે એ પોતે ચાલી શકતા નથી, તો અહીંયા તંત્ર દ્વારા સરસ મજાની એ લોકોની હેલ્પ પણ કરે છે લોકો. તો આપણા ગુજરાત પોલીસ માટે પણ એક સરસ મજાની પ્યારથી કોમેન્ટ કરજો.
તમારા કુટુંબીજનોએ પરિક્રમા પૂરી કરી લીધી કે સાથે જ છે?
અત્યારે એકદમ પગ લોક થઈ ગયા, તમે જોઈ શકો છો.
અને વેન દ્વારા હવે લગભગ બેન છે એને બહાર લઈ જશે આ લોકો, કેમ કે માજી ચાલી શકે એવી પોઝિશનમાં છે નહીં. જોઈ શકો છો.
એટલા બધા ઠેલા ઉપર વાંધો નહીં.
ડાયરેક્ટ છે ને ત્યાંથી 108માં છે ને વ્યવસ્થા, હોસ્પિટલે ત્યાં મૂકી દેવાના છે, એના ઘરના ત્યાં આવી જાય.
આપણો જે પોઈન્ટ છે ને, એના બાવળ મઢીનો.
હા, ત્યાંથી લઈ જાય ને હોસ્પિટલ.
મિત્રો, આપણે ઝીણા બાવાની મઢીએ પૂગીએ એ પહેલાં આ વખતે પરિક્રમાની અંદર એક થોડીક લીલી પરિક્રમા કહેવાય ને, તો ભીની પરિક્રમાનો પણ આનંદ થયો છે. ભીની પરિક્રમા કેમ, તમે અહીંયા જોઈ શકો છો આ બધા વડીલો જે છે, મોટી ઉંમરના લોકો અથવા તો બધા જ નાના મોટા યુવાનો, એ બધા જ પોતે પગના પાંચા ચડાવી અને હાથમાં બૂટ ને મોજા ને બધું લઈને હાલે છે. કેમ કે થોડીક ભીની પરિક્રમા પણ છે. કેમ કે પરિક્રમાના રસ્તામાં ઘણી બધી જગ્યાએ તમે જોઈ શકો છો પાણી ને એવું બધું આવે છે, તો આમ થોડીક મજા પણ આવે. અને હજી આપણે ઝીણા બાવાની મઢીએ પહોંચ્યા નથી, તો અહીંયાથી લગભગ બધું હકેલવાની શરૂઆત થઈ ગઈ છે. કેમ કે હવે પરિક્રમાનો આજે છેલ્લો દિવસ હતો, તમે જોઈ શકો છો. અને મેં એક માસ્ક પહેરી લીધું, કેમ કે ધૂળ બહુ ઉડે છે અને શરદી જેવું પણ મને થોડુંક હતું. અને થોડાક માણસો છે એની હારે હારે જઈએ, એન્જોય કરીએ અને જંગલની મજા લેતા લેતા તમે જોઈ શકો છો. ખરેખર જંગલની અંદર આવી પરિક્રમા કરવી એ એક લાવો છે.
મીરાબાઈએ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
હરિ ઓમ વિઠ્ઠલા.
જુનાગઢમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
જુનાગઢમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
નરસિંહ મહેતાએ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
નરસિંહ મહેતાએ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વીરપુર મેં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વીરપુરમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
જલારામ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
હરિ ઓમ વિઠ્ઠલા.
પંઢરપુરમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
પંઢરપુરમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
સાધુ સંતો મહારાજો. લગભગ પરિક્રમા પૂરી થાય છે તેની તૈયારી છે. બધી માલ સામાન બધો લઈને વયા આવ્યો છે અને સાધુ સંતો મહારાજો પોતાના અખાડા પણ ઉપાડવાની તૈયારીમાં છે.
જય ગિરનારી. તો ફ્રેન્ડ્સ, ઝીણા બાવાની મઢીએ પણ તમે જોઈ શકો છો. આજે એટલી ટ્રાફિક છે નહીં, સાધુ સંતો મહારાજોને બધા જ તમે જોઈ શકો છો.
જય ગિરનારી.
કઈ ના કર્યા.
તો મિત્રો, આ રૂટ વિશે તમને શાયદ ખબર જ હશે, કેમ કે તમે ઘણી બધી વખત પરિક્રમા કરવા આવી ગયા હશે. પણ મિત્રો, જે ત્રીજા દિવસે તમે નથી ગયા કે ત્રીજા દિવસે આ રૂટ ઉપર કેવો માહોલ છે તમે જોઈ શકો છો. આ રૂટ છે આપણે ઝીણા બાવાની મઢીથી લઈ અને આપણે જે આપણે કઈ ઘોડી કહેવાય, માળવેલાની ઘોડી આવે એની વચ્ચેનો રૂટ ખરેખર મને સૌથી અઘરો લાગે છે. ભલે ઊંચાણવાળો રસ્તો, ઊંચાણવાળી એટલી બધી ઘોડી નથી, પણ અઘરી ઘોડી લાગે છે મને, કેમ કે એકદમ પથ્થરવાળો રસ્તો આવે છે. તમે જોઈ શકો છો. આમાં અત્યારે ચાલવાની તો મજા આવે એકદમ, કેમ કે એટલી ટ્રાફિક નથી. અમુક 2-5 વ્યક્તિ આગળ જાય છે, 2-5 વ્યક્તિ પાછળ જાય છે. તમે જોઈ શકો છો જ્યાં પથ્થરવાળા રસ્તા છે ને ફ્રેન્ડ્સ, એની વચ્ચે ચાલી અને જંગલની અંદર જવું એ ખરેખર એક લાવો છે, ભાગ્યની વાત છે. ગિરનારી મહારાજની કૃપા હોય મિત્રો તો તમે અહીંયા સુધી આવી શકો. તો ખરેખર આવો સરસ મજાનો વિડીયો તમારા સુધી પહોંચાડતા હોય તો કોમેન્ટમાં જય ગિરનારી લખી નાખો. તો ફ્રેન્ડ્સ, એકદમ આપણે જે માળવેલાની ઘોડી છે ઉપર ત્યાં એકદમ પહોંચવા આવ્યા છે. તો ત્યાં કેવો માહોલ છે, તો ત્યાં છે ને થોડીક ટ્રાફિક મારા અંદાજ પ્રમાણે વધી ગઈ હતી, કેમ કે પછી જેમ જેમ ઊંચાણવાળો વિસ્તાર આવતો જાય તેમ તેમ જે ઉંમરલાયક લોકો છે, જે વડીલો છે કે જે માતાઓ બહેનો છે, એ થોડીક હાલવાની સ્પીડ ઓછી કરી નાખે, એટલે ત્યાં થોડીક ટ્રાફિક જેવું થઈ જાય છે, તમે જોઈ શકો છો.
જય ગિરનારી.
અને આ જે પથ્થરવાળો રસ્તો છે ને ફ્રેન્ડ્સ, એની ઉપર આમ પોરો ખાવાની અથવા તો બેસવાની ખરેખર એક મજા છે. એ તમે કદાચ ગાર્ડન ગમે એવડા ગાર્ડનમાં બેસો તમને ત્યાં નહીં આનંદ આવે એવો અહીંયા આનંદ આવશે.
જય ગિરનારી.
મેં મારી રીતે ફીલ કર્યો છે. અને તમે આ જે જોવો છો ને એ આખી એક ટ્રાવેલ્સ ભરાઈને આવી મારા અંદાજ પ્રમાણે, કેમ કે 100 વ્યક્તિ છે, 100 આસપાસ, બધાએ ઓરેન્જ કલરની કેપ પહેરી છે. ગ્રુપ સાથે રહે અથવા તો ખબર પડે કે આ ગ્રુપની વ્યક્તિ છે એવા હાટુ થઈને કદાચ કંઈક અલગ ભાષા બોલતા હતા, હિન્દી ભાષી હતા. ફ્રેન્ડ્સ, તમે માળવેલાની ઘોડી અપ કરો છો, પૂરી કરો છો, એટલે તમારે આમ થોડુંક નીચે જવા માટે ત્યાંથી થોડાક પગથિયા ને એવું બધું છે, જેથી કરીને અમુક જગ્યા એવી છે કે ત્યાંથી ચડાઈ ઉતરાય એવી પોઝિશન ન હોય તો ત્યાં સરકારશ્રી દ્વારા અથવા તો તંત્ર દ્વારા કંઈક ને કંઈક સુવિધાઓ પબ્લિક માટે હોય જ. તો અહીં તમે જોઈ શકો સરસ મજાના પગથિયા છે. એ પગથિયા ઉતરીને તમારે નીચે માળવેલા સુધી જવાનું રહેશે.
थांब आता बस हे. थांब जरा, बघ आणि मग ठेवून दे.
પાણી સીધો ભરી આવે.
अरे बघ आणि मग. हो हो, चालेल चालेल. अरे काका, बघ, जाऊ दे, मला काय माहिती तू.
તો ફ્રેન્ડ્સ, પરિક્રમાનો જે બીજો પડાવ કહેવાય છે માળવેલા, ત્યાં આપણે પહોંચી ગયા છે. અને ત્યાં પણ તમે જોઈ શકો છો 2 દિવસ દરમિયાન કેટલી ટ્રાફિક હોય છે, પણ આજે એટલી ટ્રાફિક નથી. તમે જોઈ શકો છો અહીંયા તંત્ર દ્વારા ઘણી બધી સુવિધાઓ હોય છે. ખરેખર એને તો સલામ છે, કેમ કે આગળ હું તમને કંઈક એવા દ્રશ્યો બતાવી હમણાં, તમે જે મારા થંબનેલની અંદર જોયું કે ઘણા બધી લોકોને શરીરનો પણ પ્રોબ્લેમ થઈ જાય. અને ફ્રેન્ડ્સ, અહીંયા મહાકાળી માનું મંદિર છે, પણ ત્યાં અંદર કેમેરો લઈ જવાની મનાઈ છે, નકર તમને દર્શન કરાવે. ને અહીંયા કંઈક દત્તાત્રેય ભગવાનની મૂર્તિ છે, એ પણ શૂટિંગ કરવા નથી દેતા. એ છતાં પણ ઝૂમ કરીને તમને થોડુંક બહારથી બતાવી દઉં. મારી આગળ એટલો સારો ફોન નથી કે તમને ઝૂમ કરીને બતાવી શકું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બહુ દુઃખભરી કહાની છે કે પરિક્રમા કરતાં કરતાં કોઈ વ્યક્તિને કંઈ પણ થાય તો એના જવાબદાર કોણ? આપણે કે ઈ પોતે કે એનો પરિવાર કે? તો ખરેખર મિત્રો, આવા કેસ ઓછા બને એવી ગિરનારી મહારાજને પ્રાર્થના કરીએ. તમે જોઈ શકો છો, કોઈ વ્યક્તિને હાર્ટ એટેક અથવા કંઈ પણ થયું છે તો તેને લઈ જાય છે, તો એને કંઈ પણ ન થાય એ ગિરનારી મહારાજ પાસે પ્રાર્થના કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે માળવેલાની ઘોડી પાર કરી અને માળવેલાથી આપણે થોડોક નાસ્તો બાસ્તો કર્યો અને થોડુંક જમ્યું ત્યાં અને દવા પણ લીધી, કેમ કે મને શરદી જેવું હતું. અને માળવેલાથી આપણે શરૂઆત કરી છે અને જે આ એક નળપાણીની ઘોડી આપણે પાર કરવાની છે એ ખરેખર બહુ ભયંકર છે. નળપાણીની ઘોડી પાર કરી અને ડાયરેક્ટ આપણે શ્રવણની કાવડ થઈને બોરદેવી જવાનું છે, બરાબર? ત્યાં આપણો ત્રીજો પડાવ થશે.
ગોકુળિયામાં આવે કાનો, ગોકુળિયામાં આવે.
मागं दे की एकदा.
ગોકુળિયામાં આવે કાનો, ગોકુળિયામાં આવે.
आलं का गेले पुढे काहीच कळणार की. पुढे गेला असेल एवढा वेळ नाही ना माग.
તારી વાગે આવી મીઠી એ મધુરી તારી બંસરી.
તો મિત્રો, તમે ઘણી બધી વખત પરિક્રમા કરી હશે, પણ પરિક્રમાની અંદર અમુક જે નળપાણીની ઘોડી છે ત્યાં તમે અમુક દ્રશ્યો એવા જોવો ને તો તમને એવું લાગશે કે આ શક્ય નથી, પણ શક્ય છે. એટલે કે મિત્રો, તમે આ વડીલને જો, તમને આ વડીલની ઉંમર કેટલી લાગે? 60, 65, 70, મને 80 અપ લાગે. 80 અપ વ્યક્તિ છે, એ છતાં પણ એના ચહેરા ઉપર, એના પગ ઉપર ભયંકર ઘોડી છે, તો એ કંઈ થતું નથી અને એને એટલો જોશ છે. ગિરનારી મહારાજને એને આશીર્વાદ હશે. અને બીજા પણ એક બે ડોશીમાં આગળ આગળ હતા, એ પણ હું જોતો હતો ને ક્યારનું લાકડી વગરના, ટેકો વગરના આ ઘોડી ચડતા હતા. બોલો, આ ઘોડી ચડવા માટે મારે ખુદને લાકડી લેવી પડી હતી કે હું નહોતો ચડી શકતો. બોલો, તો ખરેખર આ એક ગિરનારી મહારાજની દયા કહેવાય કે આ બધા લોકો ગિરનારી મહારાજને એટલો બધો પ્રેમ આપે અને આવે પરિક્રમામાં. અને આ વખતે મિત્રો આખી પરિક્રમાની સૌથી ભયંકર જગ્યા હોય ને તો આ છે નળપાણીની ઘોડી, જ્યાં પૂરી થાય ને એકદમ ભયંકર જગ્યા. અહીંયા પરિક્રમાના 2 દિવસ દરમિયાન એટલી બધી ટ્રાફિક હોય, એટલી બધી ટ્રાફિક હોય કે તમારે 2 ડગલા હાલવું હોય ને તો તમારે 2 મિનિટ થાય. આ એટલું ખાલી એટલું ક્રોસ કરવામાં કેટલી બધી વાર લાગે. ફ્રેન્ડ્સ, અહીંયા થોડાક અંદર આવ્યા ને આપણે તો સરસ મજાનું એક કૃષ્ણ ભગવાનનું પારણું હતું, એને લોકો બધા ઝુલાવતા હતા. તો મને એક થોડુંક કંઈક ગીત ગાવાનું મન થઈ ગયું કે આખી દુનિયાનો આ નાતકાનો મારો આંગણે પૂજાહી અલબેલો, આયો આઠમની મધરાત કનૈયો હો હો હો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બોરદેવી પહોંચીએ એ પહેલાં જ એક શ્રવણ વડ કરીને આવે છે, શ્રવણની કાવડ આ તમે જોઈ શકો છો, વડલો છે અને આ બે બાજુ કાવડ તરીકે એ લોકોએ એવું દ્રશ્ય ઊભું કર્યું છે. પણ એ જ વડલાનું કંઈક મહત્વ છે કે ત્યાં શ્રવણની કાવડ ત્યાં હતી અને એનું કંઈક ઘણું અનેરું મહત્વ છે, પણ આપણે ડિટેલમાં કંઈ બહુ જાણ્યું નથી. તો ફ્રેન્ડ્સ, આપણે પ્રોપર બોરદેવીના મંદિરના જે ગ્રાઉન્ડ છે એમાં પહોંચી ગયા છે. આ બધી બાજુ લગભગ ઉતારો છે છેલ્લો, અહીંયા બધા રાતવાસો કરતા હોય છે અને અહીંથી ગિરનાર પણ સરસ મજાનું દેખાય છે. અને આ જે ડોશીમાનું એક ગ્રુપ છે એનું કીર્તન સાંભળો.
તો ફ્રેન્ડ્સ, લગભગ મારા ખ્યાલ મુજબ આખી પરિક્રમાનો સૌથી મોટો ઉતારો હોય ને તો એ બોરદેવી છે. કેમ કે ત્યાં મોટું મંદિર છે, મોટી રહેવાની સગવડ છે, મોટું ગ્રાઉન્ડ છે, મોટું કમ્પાઉન્ડ છે અને લાસ્ટ ઉતારો છે. ત્યાંથી લોકો ડાયરેક્ટ સવારે પોતાને ભવનાથ પૂગી જાય છે. અને ફ્રેન્ડ્સ, બોરદેવીથી લઈ અને ભવનાથ સુધીનો જે રસ્તો છે એ મારા અંદાજ પ્રમાણે 7 કિલોમીટર છે, એવું ત્યાં લખેલું છે. પણ એ 7 કિલોમીટર છે ને એ એકદમ ઇઝી છે. ત્યાં તો તમે બાઇક બધું લઈ આવે, એકદમ તમે જોઈ શકો ઇઝી રસ્તો છે. તો એ 7 કિલોમીટર તમારે કાપવા એ એકદમ તમને સરળ લાગશે. ફ્રેન્ડ્સ, અહીંયાથી લગભગ હવે ભવનાથ 2 કિલોમીટર જ દૂર છે આ જગ્યા ઉપરથી. અહીંયા આગળ ખોડિયારમાંનું એક મંદિર આવશે. પણ તમે બધાના ચહેરા ઉપર જો કેટલી સ્માઇલ છે. એવું નથી કે પરિક્રમા પૂરી થઈ ગઈ અને ભવનાથ પહોંચવા આવ્યો તો સ્માઇલ છે, પણ આ એક તહેવાર જ એવો છે મિત્રો કે આ તહેવાર કરવા માટે ક્યાં ક્યાંથી લોકો આવે છે. અને ફ્રેન્ડ્સ, છેલ્લે આપણી જે પરિક્રમા પૂર્ણ થાય છે તો ત્યાં છેલ્લામાં છેલ્લું જે ખોડિયારમાંનું સરસ મજાનું નાનકડું મંદિર આવે છે, તો ત્યાંથી ત્યાંના મહંત છે એ આપણને પ્રસાદી આપે છે અને જય ગિરનારી બોલવાનું કહે છે અને કહે કે તમારી પરિક્રમા અહીંયા સફળ થઈ, તમે માના આશીર્વાદ લેતા જાઓ. તો બધા કોમેન્ટમાં જય માં ખોડિયાર લખી નાખજો, ખોડિયાર માના આશીર્વાદ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી પરિક્રમા પૂર્ણ થાય છે. પરિક્રમા પૂર્ણ થાય તો માતાઓ બહેનો છે એ અહીંયા કંઈક ચોખા અને કંકુ ને દીવો ને અગરબત્તી ને એવું કરી અને કંઈક વરદાન કરતા હોય છે. તો સરસ મજાનો જે આપણો આ ગુજરાતની અંદર પર્વ થાય છે પરિક્રમાનો, તમે અહીં જોઈ શકો છો ગેટમાં બીજી પણ માતાઓ બહેનો પણ સાથિયા અને દીવાને એવું બધું કરે છે અને પોતાની પરિક્રમા પૂર્ણ કરે છે. આપણે પણ મિત્રો પરિક્રમા પૂર્ણ કરી. આ વખતે અમારે ઘરે પ્રસંગ હતો તો મમ્મીને કોઈ હારે ન આવ્યા, બંકર બહુ મજા આવે. તો મારી પણ આજે મેં તો 2 વખત પરિક્રમા કરી, એક ને એક પરમ દિવસ પણ કરી, તમારા માટે થઈને સ્પેશિયલ વિડીયો બનાવવા માટે થઈને કે કેવો માહોલ છે તમે જોઈ શકો છો. બધા શ્રદ્ધાળુઓ સરસ મજાની અગરબત્તીને બધું કરી રહ્યા છે ગિરનારી મહારાજને. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી પરિક્રમા પૂરી થાય છે. તમારા માટે સરસ મજાની મહેનત કરી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને જો આવા વિડીયો આપણે જોવા હોય તમારે આપણા, તો આપણી ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, જો તમે પરિક્રમા ન આવ્યા હોય તો મારા તરફથી ખાસ રિક્વેસ્ટ છે કે ગયા વર્ષે એક વખત પરિક્રમા કરો, ખરેખર બહુ મજા આવશે. એટલે કહેવત છે ને કે સોરઠ દેનના ચંચરિયો ના ચડિયો ગઢ ગિરનાર, ના રેવટી દામોકુંડ નાયો નહીં તો તારો એડે ગયો અવતાર.